તો વધુ એક મહત્વપૂર્ણ સમાચારો સામે આવી રહ્યા છે, તેના પર નજર કરીશું આપણે. જે રીતે અત્યારે નર્મદા ડેમની જળ સપાટીમાંથી ધરખમ વધારો થયો છે, જેને લઈને નીચાણવાળા વિસ્તારોમાં પણ પાણી છોડવામાં આવ્યા છે. પાણીની આવક વધતા નર્મદા ડેમના પંદર દરવાજા ખોલવામાં આવ્યા છે. તો પંદર દરવાજા એક પોઈન્ટ પંચ્યાસી મીટર ખોલી બે લાખ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. જે રીતે ચોવીસ કલાકથી છેલ્લા વરસાદની આગાહી હતી, જેના લઈને ઉપરવાસમાં વરસાદ હતો, જેના લઈને પાણીની ધરખમ વધારો થયો છે. છેલ્લા ચોવીસ કલાકમાં પાણીની સપાટીમાં નર્મદા ડેમની સપાટી એકસો ને છત્રીસ પોઈન્ટ સડસઠ મીટર પર પહોંચી ગયું છે.
વરસાદનું વાતાવરણ હોવાથી, વરસાદ વધુ પડવાથી નર્મદા ડેમ જે નર્મદા જિલ્લામાં આવેલો છે તેમાંથી સવારે છ ત્રીસ કલાકે સરદાર સરોવર ડેમનું લેવલ એકસો છત્રીસ પોઈન્ટ ઇઠ્યોતેર થયેલ છે. જેથી આ કામે અગમચેતીના ભાગરૂપે આજરોજ અંકલેશ્વર ગોલ્ડન બ્રિજ પાસે સપાટી લગભગ ઓગણીસ ફૂટ જેટલી થનાર છે. જે નર્મદા જિલ્લો તેમજ ભરૂચ જિલ્લામાં એલર્ટ જાહેર કરવામાં આવેલ છે. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના ડાબા કાંઠાના ચૌદ જેટલા ગામોમાં સરપંચશ્રી અને તલાટીશ્રીઓને સૂચના આપવામાં આવેલ છે કે ગામમાંથી કોઈપણ વ્યક્તિઓ નદી કિનારે ન જાય અને તેની તકેદારી રાખવા પણ સૂચના આપવામાં આવેલ છે.